હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી છું ધોરણ 8 વિષય ગણિત પાઠ 4 માહિતીનું નિયમનના સ્વાધ્યાય 4.2ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, અને એ પણ નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આનો આગળનો વિડીયો ન જોયો હોય તો તે જરૂરથી જોઈ લેજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો સ્વાધ્યાય 4.2ની શરૂઆત કરીએ. તો સ્વાધ્યાય 4.2નો આપણો પહેલો પ્રશ્ન છે કે અહીં આપેલા પ્રયોગમાં તમને જોવા મળતી શક્યતાઓની યાદી બનાવો. એમાં પહેલો પ્રશ્ન છે કે ફરતું ચક્ર. તો આપણે જોઈ શકીએ છીએ કે આ ચક્રમાં કુલ 4 મૂળાક્ષર છે, એ, બી, સી અને ડી. તો અહીં 4 મૂળાક્ષર છે, તેથી મળતી શક્યતાઓ પણ 4 થશે, એ, બી, સી અને ડી. ત્યારબાદ તેનો બીજો પ્રશ્ન છે કે એક સાથે બે સિક્કા ઉછાળતા. તો આપણને ખબર છે કે જ્યારે આપણે એક સિક્કો ઉછાળીએ તો તેના બે પરિણામ મળી શકે, કાં તો હેડ મળે કાં તો ટેલ મળે. તે જ રીતે જો આપણે બે સિક્કાને એક સાથે ઉછાળીએ તો તેની શક્ય સંભાવનાઓ મળી શકે, કાં તો એ બંને સિક્કા પર હેડ મળે, કાં તો બંને સિક્કા પર ટેલ મળે, અથવા તો એક સિક્કા પર હેડ અને બીજા સિક્કા પર ટેલ, અથવા પહેલા સિક્કા પર ટેલ અને બીજા સિક્કા પર હેડ મળી શકે. આમ કુલ ચાર શક્યતાઓ આપણને મળી શકે. માટે આપણે કહી શકીએ કે એક સાથે બે સિક્કાને ઉછાળતા તેમાં કુલ 4 શક્યતાઓ મળે. તે જ રીતે તેનો બીજો પ્રશ્ન છે કે પાસાને ફેંકવાથી મળતા પરિણામની મદદથી નીચે પૈકીની ઘટના બનવાની શક્યતા ચકાસો. તો તેનો આપણો પહેલો પ્રશ્ન છે કે અવિભાજ્ય સંખ્યા હોય તો હવે આપણને ખબર છે કે કોઈ પણ પાસો હોય એ પાસા પર કુલ 6 અંક લખેલા હોય, 1, 2, 3, 4, 5 અને 6. તો તે પૈકીની આપણી અવિભાજ્ય સંખ્યાઓ કઈ થાય? 2, 3 અને 5. અહીં જે 1 છે એ એક વિભાજ્ય પણ નથી કે અવિભાજ્ય પણ નથી, માટે તે ગણતરીમાં ના લઈ શકાય. તો આપણી અવિભાજ્ય સંખ્યાઓ થશે 2, 3 અને 5. માટે અવિભાજ્ય સંખ્યા મળવાની શક્યતા 3 એ 2, 3 અને 5 હોઈ શકે. એના પછી એનો બીજો પ્રશ્ન છે કે અવિભાજ્ય ન હોય તેવી સંખ્યા. તો આપણે જોયું કે 1 જે છે એ વિભાજ્ય કે અવિભાજ્ય નથી, માટે તેની ગણતરી ના થઈ શકે. અને 2, 3 અને 5 જે છે એ બધી અવિભાજ્ય સંખ્યાઓ છે, એટલે તેનો બી સમાવેશ ન થાય. માટે આપણે 4 અને 6ને લઈ શકીએ છીએ કે જે અવિભાજ્ય ન હોય તેવી સંખ્યાઓ. માટે અવિભાજ્ય ન હોય તેવી સંખ્યા મળવાની શક્યતા 2 અને તે થશે 4 અને 6. એના પછી એનો બીજો પ્રશ્ન છે અને એનો બીજા પ્રશ્નનો પહેલો પ્રશ્ન છે કે 5 કરતાં મોટી સંખ્યા હોય તો એક પાસા પરના 1થી 6 સંખ્યામાં 5 કરતાં મોટી સંખ્યા એટલે કે 6 પોતે હોય, તેથી 5 કરતાં મોટી સંખ્યા મળવાની શક્યતા ફક્ત એક જ છે અને તે છે 6.
અને એનો બીજો પ્રશ્ન છે કે 5 કરતાં મોટી સંખ્યા ના હોય. તો 5 કરતાં મોટી સંખ્યા ના હોય એટલે કે 5 કરતાં નાની હોય, એટલે 1, 2, 3, 4 અને 5 હોઈ શકે. માટે આ કુલ જે શક્યતાઓ છે તે 5 થાય. માટે 5 કરતાં મોટી ના હોય એવી સંખ્યા મળવાની શક્યતા 5 થાય. એ જ પ્રમાણે એના પછીનો ત્રીજો જે પ્રશ્ન છે તે છે કે સંભાવના શોધો. એનો પહેલો પ્રશ્ન છે કે પ્રશ્ન 1 એની આકૃતિમાં દર્શક કાંટો વૃતાંશ ડી પર સ્થિર થાય. તો આપણે જોયું કે પહેલો જે પ્રશ્ન હતો એ પહેલા પ્રશ્નની આકૃતિ એમાં 5 એ મૂળાક્ષરો આપેલા હતા કે એ, બી, અહીંયા ફરીથી એ, સી અને ડી, અને તે કાંટો જે છે એ બી પર સ્થિર હતો. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે જે કાંટો છે એ કાંટો એ 5 મૂળાક્ષરો પૈકી કોઈ પણ પર સ્થિર થઈ શકે, એટલે કુલ શક્યતા એ 5 થાય. અને દર્શક કાંટો જે છે એ વૃતાંશ ડી પર સ્થિર થાય એવી સંભાવના ફક્ત એક જ બને, માટે ઘટના બનવાની શક્યતા 1 થશે. તેથી આ ઘટનાની સંભાવના બરાબર ઘટના બનવાની શક્યતા છેદમાં કુલ શક્યતા, એટલે તે થશે 1ના છેદમાં 5. તેવી જ રીતે એનો જે બીજો પ્રશ્ન છે તે છે કે સારી રીતે ચીપેલા પાનાની જોડમાંથી એક પાનું યાદચ્છિક રીતે પસંદ કરીએ અને તે એકો હોય, તો આપણને ખબર છે કે કોઈ પણ પત્તા હોય તેમાં કુલ 52 પત્તાઓ હોય, માટે કુલ શક્યતા 52, અને તેમાંથી એકો હોય તો એ 52 પત્તાની ટુકડીમાં 4 એકાના પત્તાઓ હોય, તેથી જે ઘટના બનવાની શક્યતા છે એ થશે 4. માટે સંભાવના બરાબર ઘટના બનવાની શક્યતા 4 છેદમાં કુલ શક્યતા 52, માટે તેનો જવાબ આવશે 1ના છેદમાં 13. તેથી પત્તું યાદચ્છિક રીતે પસંદ કરીને તે એકો હોય તો એની સંભાવના થશે 1ના છેદમાં 13. એ જ પ્રમાણેનો એનો ત્રીજો પ્રશ્ન છે કે લાલ સફરજન મળવાની શક્યતા. તો આ આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે જે કુલ સફરજન છે તે છે 1, 2, 3, 4, 5, 6 અને 7, એટલે જે કુલ શક્યતા છે તે 7 છે અને તે પૈકીની લાલ સફરજન જે છે તે છે 1, 2, 3 અને 4, માટે 4 લાલ સફરજન એટલે ઘટના બનવાની શક્યતા 4, એટલે સંભાવના બરાબર ઘટના બનવાની શક્યતા 4 છેદમાં કુલ શક્યતા એટલે 7, એટલે આ માટેની સંભાવના થશે 4ના છેદમાં 7. એ જ પ્રમાણેનો ચોથો પ્રશ્ન છે કે એક ચબરખી પર માત્ર એક જ નંબર લખેલી હોય તેવી કુલ 10 ચબરખી પર 1થી 10 અંકો લખીને તેને એક ખોખામાં રાખી તેને સારી રીતે મેળવવામાં આવે છે. તેમાંથી કોઈ એક ચબરખી જોયા વગર પસંદ કરવામાં આવે છે, તો નીચેની ઘટનાઓ માટે સંભાવના શોધો. તો પહેલો પ્રશ્ન છે કે ચબરખી પરની સંખ્યા એ 6 હોય તો હવે આપણને ખબર છે કે 1થી 10ના સંખ્યામાં જે 6 છે એ ફક્ત એક જ વખત આવે, માટે ઘટના બનવાની શક્યતા એ એક જ થાય અને કુલ શક્યતા એ 10 છે, માટે સંભાવના બરાબર ઘટના બનવાની શક્યતા 1 છેદમાં કુલ શક્યતા 10, માટે ચબરખી પરની સંખ્યા એ 6 હોય તો એની સંભાવના થશે 1ના છેદમાં 10. એ જ પ્રમાણે એનો બીજો પ્રશ્ન છે કે ચબરખી પરની સંખ્યા એ 6 કરતાં નાની હોય. તો હવે આપણને ખબર છે કે 1થી 10માં 6થી નાની સંખ્યાઓ જે છે તે થાય 1, 2, 3, 4 અને 5, માટે જે ઘટના બનવાની શક્યતાઓ છે તે થશે 5 અને કુલ શક્યતા તો 10 છે જ, 1થી 10ના અંકો છે માટે. તો તેથી આપણે લખી શકીએ કે સંભાવના બરાબર ઘટના બનવાની શક્યતા 5 અને કુલ શક્યતા 10, માટે એ થશે 1ના છેદમાં 2, માટે ચબરખી પરની સંખ્યા 6 કરતાં નાની હોય તે થશે 1ના છેદમાં 2. એ જ પ્રમાણેનો એનો ત્રીજો પ્રશ્ન છે કે ચબરખી પરની સંખ્યા એ 6 કરતાં મોટી હોય. તો આપણને ખબર છે કે 6 કરતાં મોટી સંખ્યાઓ જે છે તે થશે 7, 8, 9 અને 10, એટલે તેની ઘટના બનવાની શક્યતાઓ છે જે 4 થશે. તો માટે એ સંભાવના થશે ઘટના બનવાની શક્યતા એટલે 4 અને જે કુલ શક્યતા છે એ 10, માટે તે થશે 2ના છેદમાં 5. તેથી આપણે કહી શકીએ કે ચબરખી પરની સંખ્યા 6 કરતાં મોટી હોય એની સંભાવના થશે 2ના છેદમાં 5. એ જ પ્રમાણે એના પછીનો પ્રશ્ન છે કે ચબરખી પરની સંખ્યા એક અંકવાળી સંખ્યા હોય. તો આપણને ખબર છે કે 1થી 10 સુધીની સંખ્યાઓમાં એક અંકવાળી સંખ્યા એટલે 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 એ એક અંકવાળી થઈ. અહીં જે 10 છે તેમાં બે અંકો આવે છે, 0 અને 1, માટે આપણે તેને એક અંકવાળી સંખ્યામાં ના ગણી શકીએ. તેથી ઘટના બનવાની શક્યતાઓ જે છે એ 9 થશે. તો તેથી આપણે લખી શકીએ કે સંભાવના બરાબર ઘટના બનવાની સંખ્યા 9 અને કુલ શક્યતા એ 10, માટે તે થશે 9ના છેદમાં 10. ત્યારબાદ એના પછીનો પાંચમો પ્રશ્ન છે કે જો તમારી પાસે 3 લીલા રંગના વૃત્તાંશ, એક વાદળી રંગનું વૃત્તાંશ અને એક લાલ રંગનું વૃત્તાંશ ધરાવતું ચક્ર હોય તો લીલા રંગનું વૃત્તાંશ મળવાની સંભાવના કેટલી અને વાદળી રંગનું ન હોય તેવા વૃત્તાંશ મળવાની સંભાવના કેટલી? તો આપણે જોઈ શકીએ છીએ અહીંયા કે 3 લીલા રંગના વૃત્તાંશ છે, એક વાદળી રંગનું અને એક લાલ રંગનું વૃત્તાંશ છે, એટલે વૃત્તાંશ મળવાની કુલ શક્યતા 3 વત્તા 2 એટલે 5 થશે, માટે કુલ શક્યતાઓ 5. તો હવે તેનો પહેલો પ્રશ્ન છે કે લીલા રંગનું વૃત્તાંશ મળે, તો અહીં જે લીલા રંગનું વૃત્તાંશ છે તે 3 છે, તો આપણે લખી શકીએ કે ઘટના બનવાની શક્યતા એ 3 છે, એટલે સંભાવના બરાબર ઘટના બનવાની શક્યતા 3 છેદમાં કુલ શક્યતા 5, એટલે લીલા રંગના વૃત્તાંશ મળવાની સંભાવના છે 3ના છેદમાં 5 થશે. એ જ પ્રમાણેના પછીનો પ્રશ્ન છે કે વાદળી રંગનું વૃત્તાંશ ન હોય તો આપણને ખબર છે કે વાદળી રંગનું વૃત્તાંશ 1 છે, તો આપણે કુલ વૃત્તાંશમાંથી વાદળી રંગનું વૃત્તાંશ બાદ કરીએ તો તે થશે 4, એટલે આ જે 4 છે એ ઘટના બનવાની શક્યતા થાય. તો માટે સંભાવના બરાબર ઘટના બનવાની શક્યતા 4 છેદમાં કુલ શક્યતા 5, માટે વાદળી રંગનું ન હોય તેવા વૃત્તાંશ મળવાની સંભાવના બરાબર 4ના છેદમાં 5 થશે. ત્યારબાદ એના પછીનો છઠ્ઠો પ્રશ્ન છે કે ઉપરોક્ત પ્રશ્ન 2માં આપેલી ઘટનાઓ માટે સંભાવના શોધો. તો એ પાસાવાળો જે પ્રશ્ન હતો એ પ્રશ્નમાં કુલ શક્યતા 6 હતી અને તેનો પહેલો પ્રશ્ન હતો કે અવિભાજ્ય સંખ્યા મળવાની શક્યતા. તો આપણે જોયું હતું કે અવિભાજ્ય સંખ્યાઓ જે હોય તે 2, 3 ને 5, એટલે કે એની ઘટના બનવાની શક્યતા 3 થાય અને જે કુલ શક્યતા છે એ તો 6 છે, માટે એની સંભાવના એ 1ના છેદમાં 2 થશે. એવી જ રીતે એનો બીજો પ્રશ્ન હતો કે અવિભાજ્ય ન હોય તેવી સંખ્યા. તો આપણે જોયું હતું કે અવિભાજ્ય સંખ્યાઓ ન હોય તેવી સંખ્યાઓથી 6 અને 4, એટલે ઘટના બનવાની શક્યતા થાય 2 અને છેદમાં એની કુલ શક્યતા 6 છે, માટે તેની સંભાવના થશે 1ના છેદમાં 3. તો માટે અવિભાજ્ય ન હોય તેવી સંખ્યા મળવાની સંભાવના 1ના છેદમાં 3. એના પછીનો એનો બીજો પ્રશ્ન હતો કે એ 5 કરતાં મોટી સંખ્યા મળવાની શક્યતા. એટલે આપણે જોયું હતું કે 5 કરતાં મોટી સંખ્યા એ ફક્ત 6 હતી અને તે એક જ હતી, એટલે ઘટના જે બનવાની શક્યતા છે તે થશે 1 છેદમાં કુલ શક્યતા એટલે 6, માટે સંભાવના બરાબર 1ના છેદમાં 6 થાય. અને એ જ પ્રમાણે એનો બીજો પ્રશ્ન હતો કે 5 કરતાં મોટી ન હોય તેવી સંભાવના. તો આપણે જોયું હતું કે 5 કરતાં મોટી ન હોય એટલે 1, 2, 3, 4 અને 5, એટલે ઘટના બનવાની શક્યતા 5 થાય અને કુલ શક્યતા તો 6 છે, એટલે સંભાવના બરાબર ઘટના બનવાની શક્યતા 5 છેદમાં કુલ શક્યતા 6, એટલે તેની સંભાવના થાય 5ના છેદમાં 6. આમ અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. અને જો તમને આ સ્વાધ્યાયમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.